હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી મિત્રો. સવાર સવારના મિત્રો આપણે જઈએ છીએ ખેતરે પાણી વાળવા અને ભૈલું જાગી છે, મોટું ધોયું નહીં. જય માતાજી કે, જય માતાજી કે. મિત્રો, આપણે ખેતરે જવાનું છે પાણી વાળવા અને મગફળીઓમાં આજે ચાલતું જવાનું છે, બાઇક છે નહીં આપણા પાસે. મિત્રો, આપણે ચાલીને જવાનું છે, ભૈલું હંગાજી થઈ ગયું છે ખેતરે જવા માટે, એટલે ગમે તે કરીને મનાઈએ આપણે, પછી જતા રહીએ આપણે ચાલીને. અને જો છે ડાળિયામાં હુસેલ ભર્યું છે અને બાજરી મિત્રો જો આપણે આવડી આવડી થઈ છે, તો હું બતાવું બાજરી. જો મિત્રો, આ ટાઈપની બાજરી થઈ છે આપણે આખા ખેતરની. અમે નેગલવાની તૈયારીઓ છે. જો આમ આવડી થઈ છે, નેગલા છે. મિત્રો, આપણે ભૈલું જેમ તેમ કોઈ મનાઈ અને નીકળી જાય છીએ. એ પેલી બાજુ રહી ગયો, હું આ બાજુ અઠ નીકળી ગયો, હું કે આવું આવું એમ કંઈ નીકળી ગયો. મિત્રો, આપણે જૂનામાં જૂની વાત હતી, આપણે પગદંડીવાળી એરીએ પહેલાં ચાલી જતા, એરીએ વાટ પકડી છે આજે, કારણ કે આપણા પાસે બાઇક છે નહીં, એટલા માટે આજે હેડીને જઈએ છીએ. જો બોર્યો છે, રસ્તો આવો છે, પગદંડીવાળો, નળિયાવાળો, ધૂળ છે. આવા રસ્તામાં આપણે જઈએ છીએ ખેતરે. ખેતરે લગભગ 20થી 25 મિનિટ તો થશે વખત, 2 કિલોમીટર હેડીને જવાનું છે. વાટમાં કોઈ ભેગું થઈ જાય તો ટાઈમ વધી જાય. આવો છે રસ્તો આપણો. મિત્રો, રોડ આવ્યો છે, જો રોડ આવ્યો છે. હવે આપણે હવે શું હાર્યા રસ્તા કાચા છે આપણા ખેતરે જવા માટે. આ ટાઈપનો રોડ છે, નડિયું છે, સીધા આપણે ખેતરે નીકળ્યું. આ ટાઈપનો બાજરીનો લોકેશન હોય કે મિત્રો. જો મિત્રો, બાજરીનું વાવેતર આ ટાઈપનું અમારા બાજુ હોય છે અને આ બાજરી થહ જબરજસ્ત. આ બાજુ બાજરી તમે જોઈ શકો છો. જો આ આરા વિસ્તારમાં મિત્રો અમારે બાજરીનું વાવેતર બહુ મોટું હોય છે, બહુ એટલે બહુ મોટું હોય છે. તમને બતાવું બાજરીનો ખેતર કેટલો છે બધો બતાવું. તો મિત્રો, આ બધી બાજરી છે, આ ટાઈપનો. તો આ બધી બાજરી હા સર મિત્રો, તો બાજરીનું વાવેતર કોરે. તો આ હોમની બાજરી રહી. દો આ વડલાનું ઝાડ છે અને જો આ ટાઈપનું બાજરીનું લોકેશન છે કોરે મોરે. જો સંદીપ આવી ગયા છે ખેતરે પાણીવાળો. કેમ છે? Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચલો તમે વાળો, અમે જઈએ. આ સર સંદીપભાઈની બાજરી. મિત્રો, આપણા ખેતરે આવી ગયા. જો આ છે મગફળીઓ અને આમાં આપણે પાણી વાળવાનું છે. કાલનું ચાલુ જ છે, કાલે બ્લોગ નહોતો બનાવ્યો કારણ કે ટાઈમ નહોતો મળ્યો એટલે નહોતો બનાવ્યો. આજ બનાવવાની શરૂઆત કરી છે મિત્રો. પાયું છે એ બતાવતો. આ છે આપણી મગફળીઓ, આ પાણી વાવ્યું આપણી કાલે. આ ટાઈપની મગફળીઓ છે, આશી આશી કાળા પડ્યા તાજની. આ છે કૂવો મિત્રો, આ છે આપણો કૂવો, આ છે ઓરડી અને હવે બંબો પણ છે. લાઇટ જતી રહી છે, હવે ફૂલ આવશે. તમને બતાવું આપણો કૂવો.
જો મિત્રો, આ ટાઈપનો કૂવો છે, આટલું ઊંડું પાણી છે. જો આટલું ઊંડું પાણી છે, 30 ફૂટે. આમાં લાઇટ આવશે એટલે કે આપણે બંબો પાડીએ. અને આ સાપડી ઓયડી મિત્રો, આ સા ઓયડી. આપણું ટાટર જો આ ટાઈપનું છે. આ ચાલુ બંધ કરવાની, આ મેન સીટ, આ ફીસ. લાઇટ આવે એટલી વાર લાઇટ આવી ગઈ. હવે મોટર ચાલુ કરી દઈએ. હા, એ જો બંબો પડ્યો આ વાળામાં. હવે આપણે પાણી વાળવાની શરૂઆત કરી દઈએ મિત્રો. બંબો પડે આ ટાઈપ છે, પેલું હોય આવશે. અરે મિત્રો, આપણે ખાતર જો આ ખાતર, આ ઠેલીમાં ખાતર થઈ ગયા અને ફૂંકવાનું છે આપણે. મિત્રો, આપણે પાણી વાળતા વાળતા આટલા આવ્યા છીએ. તો મગફળીમાં પાણી જાય છે. ઓર આમ થોડું એક બાકી છે, કલાક દોઢ કલાકનું. ચેતનબા આવ્યા સાત તો ખેતરમાં. હા ચેતનબા, શું થાય છે? હા, પવાલી આપવા આવે એમ. જો મિત્રો, પાણી જાય આપણું ખેતરમાં. આ ટાઈપ નેકમાં પાણી આવે છે. મિત્રો, આપણે આખું ખેતર પી ગયું. જુઓ, આખું ખેતર પી ગયું. આ શેઢો છે, આ નેક નેક પાણી આવતું હતું. અમે મિત્રો આપણે દઈશું ઘરે, ભેલું શું કરશું જોઈએ. અને આરી વાટ પકડવાની પાછી હેડતી વખતે પકાય છે ઘેર, એ જોઈએ આપણે. ચેતનાબા મોરીશું. આ છે મિત્રો જંતીબાનો કૂવો. એ જો કૂવામાં પાણી, આટલો ઊંડો છે કૂવો. જો આના પાણી આવે. આ જંતીબા મોટરનો બંબો પડે છે જુઓ. હા, જંતીબા મોટરનો બંબો પડે છે આર્યો. કેમ જંતીબા? શાંતિ? બાજરી પાણી વાળી છે. હા છે મિત્રો, જંતીબાની બાજરી જો મસ્ત બાજરી છે. આ બાજુ જંતીબાની છે. આ નેકમાં પાણી જાય તો શેઠ જાય છે આગળ ચેતના બાજુ છે. મિત્રો જો જંતીબાના આટલા શેઠ પાણી આવે છે. આ ડોમરું ડોમાં ઠેલી મેલેલી છે. જો ઠેલી મેલેલી, આ બાજરી છે. જંતીબા જઈએ તાને અમે આવજો.
હા, જો.
ચેતન બાદ મારીને મારી દો છે. મિત્રો, આ હમ્મો વલ્લો દેખાય મોટો, તો કોરે મોરે ફાલ કાપી નાખ્યો છે. આ વલ્લા ઉપર અમે જબ્બન રમતા, મજા આવી જતી રમવાની, જણા જણા થતા ને. આ વલ્લો તો મોટો દહીં વલ્લો હતો. ખેડૂત બાજરીમાં ખાતર પૂંખે છે. બીજા ભાઈ છે. જો આ ખાતર ઠેલી રહી અને ખાતર પૂંખાય. હે ગયા આબો? હા, હાર જો મિત્રો, મારે ચેતન બા મારી મારી જાય છે અને આપણે પાછળ છીએ અને પોની વાળી છે ખેડૂતને, કોઈ હાજર છે નહીં. બાજરી જો ખાલી, બાજરી આ ટાઈપની છે, આ ટાઈપની બાજરી. આ થોભલો છે મેન લાઈનનો. જો મિત્રો, અમે ચેતનબાન બે રહીએ છીએ આવા નેડિયામાં. વાગવામાં વાગ્યા છે 11. આ ટાઈપનું નેડિયું છે. નેડિયામ નેડિયામ સીધા આપણે ઘરે જઈશું. મિત્રો, આપણે આટલા આવી ગયા છીએ અને આ છે આપણી બાદરી. જો મસ્ત મસ્ત બાદરી છે, તમે જોઈ શકો છો. જુઓ, મારી પાછળ શું ચેતન બાવ છું. જુઓ તો મિત્રો, હુશેલના બોરા ભરેલા પડ્યા છે કે મસ્ત પેન્ટના બનાવેલા છે હુશેલના બોરા. ચેતન બાદ મોરી મોરી જાય છે. જુઓ, હા જાય, જુઓ મોરી મોરી. મિત્રો, આપણા ઘરે આવી ગયા છીએ. જો ઘરે આવી ગયા, પણ ભૈલું તો દેખાતું નહીં છે. મિત્રો, આપણા ઘરે તો આવી ગયા, પણ એ ઘરે તો ભૈલું જે બધા લગ્ન તો રહે છે, આપણે એકલા ઘરે છીએ. ઘર તો વાહેલું છે. જો આ ઘર ખુલ્લું છે, આપણું ઘર વાહેલું છે, કોઈ નહીં, બધા લગ્નમાં થતો રહેશે. ભૈલું લગ્નમાં આવી ગયા, લગ્નમાં આવી ગયા રે. હા, એ લગ્નમાં આવી ગયા રે. હા, લગ્નમાં આવી જાઓ. મિત્રો, ભૈલુને લગ્નમાં જઈને આવી ગયા. આમાં એ મમ્મીને સારવાર હશે તે જોઈએ આપણે શું કરે છે. હું ચોકન લગ્નમાં જાય બેટા? હા, જો મિત્રો, હોબાની લાલ લાલ ટોચ થઈ છે, મસ્ત, કેવું મસ્ત દેખાય છે, કેવો પવન આવે છે. આ તો મિત્રો કેળ, અને કેળના કેળો આવી ગયો છે. જો આ કેળોનો લુમખો રે મિત્રો. ગવાર ફળીનું શાક વટાય છે. જો મસ્ત મસ્ત આપણે વાડવા બેઠા છીએ. મિત્રો, આપણે નહીં ધોઈને ફેસ થઈ ગયા. આવું પેલા ઘેર લગ્ન છે, એ ઘેરથી આપણે શું કરવું છે બધા જોઈએ. આપણે તો જો હા થઈને આપણે જવાનું છે. આ ઘેર લગ્ન છે એટલે આપણે આવી ગયા લગ્નમાં.
અર્જુન શું લખો અર્જુનભાઈ?
ચા પીવા છે, ચા પીવા છે.
અર્જુન.
તો કંકરી
અર્જુનભાઈ છે રમેશભાઈ. અર્જુન સ્તુતિ
ગણપ
અર્જુનભાઈ, રમેશભાઈ, બ્રહ્મપુરી કરવું છે.
ગણપ ગણપ કંકોત્રી ગણપ ગણપ અને ભૈલું તો હોય છે ને. જોવા શું લીધા બેટા? યા લખ્યા સાપિયા લઈ જાય હો.
રકીબ લઈને આવ્યા લઈ જઈને.
લાય લાય, ભૈલું ચાલવા આવી છે. આવું થાય, શું થાય સાડી? હા.